ભરૂચ શહેર તથા જિલ્લામાં વસતા ઉડિયા સમાજના પરિવારજનો દ્વારા ભરૂચમાં તેમની આગવી સાંસ્કૃતિક ઓળખ સમા રથયાત્રા પર્વની ભવ્ય ઉજવણી પરંપરાગત રીતે કરવામાં આવે છે. જગન્નાથ સેવા સમિતિ અને ઉડિયા ઉત્સવ કમિટી દ્વારા આશ્ચર્ય સોસાયટી નજીક આવેલ જગન્નાથ મંદિર ખાતે વર્ષ 2007થી રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. જગન્નાથ મંદિરે રથયાત્રા મહોત્સવ અંતર્ગત જ્યેષ્ઠ પૂર્ણિમાના પાવન દિને ષોડશોપચાર વિધિ એટલે કે જળયાત્રાનું શ્રદ્ધાભેર ધાર્મિક પરંપરા મુજબ આયોજન કરવામાં આવતું હતું. ઉડિયા સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં પૂજા વિધિ કરાઈ હતી, જેમાં મંદિરમાં વિવિધ પાવન નદીના જળથી ષોડશોપચાર વિધિ સાથે ભગવાન પર જળાભિષેક કરાયો હતો. ત્યારે હવે ભગવાન અષાઢી બીજના રથયાત્રાના દિવસ સુધી ભક્તોને દર્શન નહીં આપે અને મંદિરના ગર્ભગૃહમાં વિશ્રામ કરશે. જગન્નાથ સેવા સમિતિ ભરૂચ દ્વારા રથયાત્રાનું આયોજન હર્ષોલ્લાસ અને શ્રદ્ધાભેર પરંપરાગત રૂટ પર કરવામાં આવનાર છે. ત્યારે આગામી તારીખ 27મી જૂનના રોજ બપોરના સમયે દર વર્ષની જેમ ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે રથયાત્રામાં નગરચર્યાએ નીકળશે.
रथ यात्रा शाम को प्रसाद का आयोजन है, सभी भक्तों जाहिर आमंत्रण है। उसका बाद 9 दिन तक 28 तारीख से लेके 9 दिन यहाँ शाम को भजन कीर्तन का नीचे प्रोग्राम है। उनका मौसी माँ मंदिर हमने बनाया है टेम्परली, वहाँ 9 दिन तक भजन कीर्तन चलेगा। सभी शहरजनों को श्री जगन्नाथ सेवा चैरिटेबल ट्रस्ट तरफ से मैं आमंत्रित करता हूँ, उसी दिन जगन्नाथ यात्रा में योग देने के लिए जरूर आइए। बोलिए जय जगन्नाथ।